જય દ્વારકાધીશ મારા વાલા મિત્રો, સ્વાગત છે એક નવા વિડીયોમાં. મિત્રો, ઘણા સમય પછી આજે વિડીયો બનાવવાનો થોડો ટાઈમ મળ્યો છે. હમણાં ટાઈમના અભાવને લીધે ને બીજું કે બે ચેનલ છે એટલે આમાં થોડોક વિડીયો ઓછો નખાય છે ઘણો ટાઈમ પછી માનો ને. ને જો અત્યારે શિયાળુ પાક આવા બધા મારે છે, લગભગ 1.5-2 મહિનાના થવા આવ્યા છે. ને જો આ જીરામાં ને આ બાજુ જો દવા ભાઈ છાંટે છે ઓલા, જો જીરું 58 દિવસનું થયું છે. ને હાલો તમને બેક કેમેરો કરીને બતાવું, કોમેન્ટ કરજો જીરું કેવું છે. જો આ હવે મોગરે આવી ગયું છે મોટા ભાગનું તો, ને નરવાઈ પણ ભારી છે, તમે જોઈ શકો છો. ને હવે આ બાજુ આપણે ધાણા છે એ બાજુ જઈએ. જો ધાણા પણ સરસ મજાના ફૂલ લાગે છે. ને આ જીરું 45-46 દિવસનું થયું છે. ખડને અરોડા બહુ હતા એટલે આમાં થોડીક ખડની દવા મારેલી હતી, એટલે કદાચ થોડોક વિકાસ ઓછો હશે, પાછતરું કહેવાય. આ તુવેર સરસ મજાનું છે. હવે દાણા ભરાઈ ગયા છે ને હવે પાકવાની તૈયારી છે કમ્પ્લીટ. જો દાણા ભરાઈ ગયા છે. સામે સૂર્યપ્રકાશ આવે એટલે ચોખ્ખું તો સરખું દેખાય નહીં. તો મિત્રો, ઘણા સમય પછી આ વિડીયો બનાવ્યો છે ને આપણે ટાઈમ મળ્યો છે, શોર્ટ વિડીયો બનાવ્યો છે. આજ થોડો ટાઈમ મળ્યો હતો કે ચાલો, હજી આપણે ચેનલ બંધ નથી કર્યો, આ તો સમયનો અભાવ છે એટલે. આ આપણી તુવેર છે, સરસ મજાની. જુઓ, હવે વિડીયો આવશે. હવે આપણે થોડા ફ્રી થયા છે એટલે વિડીયો જોતા રહેજો ને વિડીયો સારો લાગે તો લાઈક, શેર ને નવા મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ કરજો. થોડો થોડો સપોર્ટ આપજો પાછો, એટલે આપણો ઉત્સાહ જળવાઈ રહે. તો હાલો મળીએ હવે પાછા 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 બીજા વિડીયોમાં. તો હાલો મિત્રો, હવે પાછા બીજા વિડીયોમાં આપણે મળશું, લોંગ વિડીયોમાં, બરોબર. આજ તો આ થોડો સમય મળ્યો હતો એટલે શોર્ટ વિડીયો થોડોક બનાવી દીધો છે. ચાલો, જય દ્વારકાધીશ. જો અમારા જગાભાઈનું જીરું કાંઈ ઘટતું નથી હો ભાઈ. હા, ગાદલા જેવું પડ્યો અને માથે લોટો તોય તમને કાંઈ ના થાય એવું છે. ને જો આમ દવા છટાય છે. જીરું એટલે જીરું, આજુબાજુ નંબર 1 છે જીરું. નરવાઈ એવી છે ને ગદબ જેવું ઊભું છે. આવજો મિત્રો, કેટલા કેટલા મણ ઉતરશે કોમેન્ટ જરા કરી દેજો ને કેવું જીરું છે જરા કોમેન્ટ કરજો. છે ને જમાવટવાળું.